નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલ સ્વાગત કરું છું. તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવી, કોઈ પણ પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને જગ્યાએ જે GUJRATI SAHITYA WITH NIKUNJ બંને ગ્રુપ છે, તમે અવશ્ય જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોને વિગતે ચર્ચા કરીશું. વિડીયો ગમે તે વિડીયોને લાઇક કરવા ભૂલશો નહીં. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો મિત્રો, તમને કહ્યું તેમ વાત કરવાના છે ઉચ્ચતર માધ્યમિકમાં જ્ઞાન સહાયકનું સેકન્ડ રાઉન્ડ અને ખેલ સહાયક ભરતીના સમાચાર મળી જશે, વિશે આપણે વિડીયો ચર્ચા કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ કે ખેલ સહાયક બનવા માંગતા 1785 ઉમેદવારો 2 માસથી ભરતી રાહમાં છે. પરિણામ જાહેર થવાના 2 માસ થયા, હજુ ભરતીની જાહેરાત કરાઈ નથી. અને મિત્રો, આ યોજના અંતર્ગત પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ખેલ સહાયકની નિમણૂક મેળવવા માટે આવશ્યક ખેલ અભિરુચિ કસોટી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા 2 નવેમ્બર 2023ના રોજ જાહેરનામું બહાર પાડી 29 નવેમ્બર પરીક્ષા યોજાઈ હતી. 9 ડિસેમ્બર પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. કસોટીમાં 4842 ઉમેદવારોમાંથી કસોટીમાં જે 3540 ઉમેદવાર પરીક્ષામાં હાજર અને 1302 ઉમેદવાર ગેરહાજર રહ્યા હતા. અને મિત્રો, 3540 ઉમેદવારમાંથી 1785 ઉમેદવાર હાજર અને 540 ઉમેદવારમાંથી 1785 પાસ અને 1755 ઉમેદવારો નાપાસ થયા હતા. કસોટી પરિણામ 50.42% પરિણામ આવ્યું હતું. જો પરિણામ જાહેર થયા બાદ પાસ થયેલા ઉમેદવારો ઉત્સાહમાં આવી ગયા હતા અને વહેલી તકે ભરતી થયા બાદ તેઓ સારા ફરજ પર હાજર થશે તેવી આશા બંધાઈ હતી. પરંતુ જો કે હાલમાં પરિણામ જાહેર થવા 2 માસ જેટલો સમય થયો હોવા છતાં હજુ ભરતી માટે જાહેરાત પણ બહાર પાડવામાં આવી ન હતી. તો મિત્રો, આ લેટેસ્ટ આજની અપડેટ. આવીને અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.